મારું નામ ભીલ મહેશભાઈ જયંતિભાઈ, હું આંબાડુંગરનો વતની છું. અમને 2019-20માં જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એનો લાભ મળેલો છે. એની પહેલાં અમે કાચા મકાનમાં રહેતા હતા. આ અમારું પહેલાં હયાતીનું આ જૂનું મકાન છે કે જેમાં અમારે કુલ 8 જણ રહેતા હતા. કે આમાં જો અમારે આમાં કંઈ ઈંટો કે કશું કંઈ નહીં, આમ દિવાલો નથી, આ અમારે લાકડા ત્યાં આ જે દેખાય છે આ વસ્તુ કે જે અમે અમારી ભાષામાં એમાં ટાટલી કે એ વસ્તુને બનાવેલું હોય છે કે એ અમારે ખાલી દિવાલની માફક ચારે બાજુ અમે બનાવીએ છીએ. આમાં અમારા ઉપરને જે અમારું મકાન છે પૂરેપૂરું લાકડાનું હોય છે. ઉપર જે છત છે અમારે એમાં શું નળિયાની ટાઈપ એ બધો અમારે બનાવેલો હોય છે કે એમાં આમાં અમુક વરસાદમાં વધારે વરસાદ પડે તો અમારે તકલીફ થાય કે અમુકમાં જો કંઈક પાણી પડવાની શરૂઆત થાય એવી રીતે અમારે તકલીફ પડે. પણ એને પછી અમને જે ગવર્મેન્ટ જે સ્કીમ છે કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમનો લાભ મળેલો છે, તે અમારે પાકું મકાન બન્યું છે. એ પછી અમે અમારો આખો પરિવાર એમાં કુલ 8 સભ્ય કે 8 સભ્ય છે, એમાં બધા પાકા મકાનમાં રહીએ છીએ. જે પ્રધાનમંત્રી આવાસ જે યોજના છે એમના વિશે હું બીજાને પણ જેમ લોકોને નહીં મળે એમને બી હું માહિતી આપીશ, એ લોકોને બી પાકું મકાન મળે એવો હું એમને પ્રયત્ન કરીશ.